સુરતના માન દરવાજા વિસ્તારમાં મધરાતે આતંક મચાવનારા ત્રણ અસામાજિક તત્વોને ખાખીનો ખોફ બતાવવામાં આવ્યો. 5મી ફેબ્રુઆરીની મધરાત્રે રેલવે રાહત કોલોનીમાં મારામારીની ઘટના બની હતી. 9થી વધુ બાઇક ચાલકો પર સવાર થઈને આવેલા શખ્સોએ રિક્ષા ચાલક સાથે મારામારી કરી હતી. સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં જ સલાબતપુરા પોલીસ હરકતમાં આવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ સલાબતપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી. ત્રણ મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી. જે સ્થળે આતંક મચાવ્યો હતો ત્યાં જ કાન પકડાવીને માફી મંગાવીને કાયદાનું ભાન કરાવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.